મહેમાનોનું તો સ્વાગત કરી લીધું, પણ હું ઉપસ્થિત આપણી સામે નારી શક્તિનું સ્વાગત કરવા માંગુ છું. સ્વાગત છે એનું જેને હિન્દુ સમાજ અને ભારતના ઉન્નતિના પંચમ લહેરાવ્યા છે. સ્વાગત છે એનું જેને હિન્દુ સમાજ અને ભારતના ઉન્નતિના પંચમ લહેરાવ્યા છે. સ્વાગત એમના સાહસ, પરિશ્રમ, યોગદાન અને શૌર્યનું છે. સ્વાગત છે આવી વંદનીય નારી શક્તિનું અને સ્વાગત છે આપણા આશીર્વાદ, પ્રેમ અને અભિનંદનનું. અર્ચનાબેન ત્રિવેદી એ પોતે એક ડોક્ટર છે, ન્યુરોપેથિસ્ટ છે અને આપ સૌ જે મારા સમક્ષ ઉપસ્થિત છે એવી નારી શક્તિના મોતીઓ જેવાને એક માળામાં પીરવનાર એવી ઈ શક્તિ છે. અને આજે આ એક શક્તિને મા ઉમિયાના ચરણોમાં અર્પણ કરીને ભેગું કરનાર દીદી આપણી સમક્ષ હું એમને આમંત્રિત કરીશ. અર્ચના દીદી એક પ્રતિભાશાળી અને નિર્ભય કલાકાર છે, જેમને માર્શલ આર્ટ્સ તથા વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શન ક્ષેત્રે પોતાની અનોખી પ્રતિભા દર્શાવી છે. તેમની તાકાતભરી અને આશ્ચર્ય સ્ટેજ હાજરીથી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા છે. તેઓ માત્ર એક કલાકાર નહીં, પણ અનેક માટે પ્રેરણારૂપ છે. તેમના અભિનયમાં ઉર્જા, આત્મવિશ્વાસ અને સંસ્કૃતિની ઝાંખી જોવા મળે છે. હું નિવેદન કરું છું દીદીને કે આપ આવી અને અમને તમારા
બોલ ઉમિયા
માત કી જય.
અરે, મજા ના આવી, ફરી એકવાર બોલ ઉમિયા
માત કી જય.
બંને હાથ ઉપર કરીને બોલ ઉમિયા
માત કી જય.
સત્ય સનાતન. મંચસ્થ બિરાજમાન સંતોશ્રી, વડીલોશ્રી, આપ સૌના ચરણોમાં મારા વંદન. મારી સામે બેઠેલી મારી 11,000 બહેનોના હૃદયમાં બેઠેલા એ ઈશ્વરના અંશને હું વંદન કરું છું. આજે આપણે જે રક્ષા દીક્ષા મહોત્સવ મનાવી રહ્યા છીએ ત્યારે હું થોડો પ્રકાશ ફેલાવીશ કે ભાઈ, આ અભિયાન આની શરૂઆત ક્યાંથી થઈ. આ યાત્રાના પ્રણેતા છે પ્રેરણામૂર્તિ ભારતીશ્રીજી. પ્રેરણામૂર્તિ ભારતીશ્રીજીનું કહેવું છે, મહિલા બદલી તો દેશ બદલા, મહિલા બદલી तो परिवार और परंपरा बदली। यदि वास्तव में महिला कुछ करना चाहती है तो उसे ही शक्ति संपन्न, તપસ્વિની और તેજસ્વીની બનના હોગા. આ ઉદ્દેશ્યને લઈને, એમની પ્રેરણા અને માર્ગદર્શનને લઈને એક વર્ષ પહેલા 11 સપ્ટેમ્બર 2024ના રામ નામ અભિયાન ચાલુ કર્યું હતું, જે અંતર્ગત કચ્છના 10 તાલુકાના 125 ગામમાં 54 કરોડ રામ રામ મંત્ર પૂર્ણ કર્યું. ત્યારબાદ 125 ગામમાં બહેનો પોતાની સુરક્ષા કરતા શીખે, પરિવાર સાથે જોડાયેલી રહે, માતા અને દીકરીનું બોન્ડિંગ મજબૂત થાય અને દરેક દીકરી પોતાના ચરિત્રની રક્ષા કરી શકે એ માટે દરેક ગામમાં પ્રેરણા શિબિર કરી. આ રામ રામ અભિયાન અને પ્રેરણા શિબિરનું સમાપન આજે રક્ષા દીક્ષા મહોત્સવના અભિયાન સ્વરૂપે થઈ રહ્યું છે. બહુ વિઘ્નો આવ્યા, પણ રામ રાખે ને કોણ ચાખે. આ યાત્રા જ્યારે ચાલુ થઈ અને એક જગ્યાએ અટકી ગયા કે ભાઈ આર્થિક રીતે શું કરવું, ત્યારે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના માન્ય શ્રી સંજયભાઈએ એવું કીધું કે બેટા ચિંતા ન કર, હું બેઠો છું. અને એમને માન્ય શ્રી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલ સાહેબ જેને મુલાકાત કરાવી અને ખરેખર કોણ કહે છે કે આજના સમયમાં ભામાશા નથી, આજના સમયમાં પણ ભામાશા છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને સંપૂર્ણ ખર્ચો ઉપાડ્યો છે. આ સંયુક્ત કાર્યક્રમ છે, ખર્ચો બધો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને ઉપાડ્યો છે અને શક્તિ જે બધી જાગૃત કરી છે એ પ્રેરણાશ્રી ગ્રુપે કરી છે. ફરી એકવાર આપણે મહાનુભાવોને સાંભળવાના છે ત્યારે હું એટલું જ કહીશ, અહીંયા બેઠેલી દરેક બહેનોનો હું હૃદયથી ધન્યવાદ કરું છું એટલા માટે, કારણ કે જો તમારો પ્રેમ, સાથ, વિશ્વાસ અને સહકાર ન હોત તો આજે આપણે અહીંયા ન પહોંચ્યા હોત. મને ખબર છે સંજયભાઈ ઉપર અને અમારા ઉપર કેટલું પ્રેશર હતું. કેવા વાળા તો કીધું 5000 નહીં થાય, 11,000ની વાતો થાય છે, પણ જીવનમાં બોલીને બતાવવા કરતા એ ઈશ્વરની કૃપાને સાથે લઈને જે પ્રેક્ટિકલ જવાબ દેવામાં આનંદ આવે એ બોલીને કરવામાં ન આવે. અહીંથી હું મારી દરેક બહેનોને એટલું જ કહીશ, આંધિયા ચલને લગી અબ જ્વાર કો પેદા કરો, આંધિયા ચલને લગી અબ જ્વાર કો પેદા કરો, કંઠ મેં ક્રુંદન નહીં હુંકાર કો પેદા કરો, સજને લગી હૈ કુરુક્ષેત્ર કી ક્યારિયા, પાર્થ તુમ ગાંડીવ મેં ટંકાર કો પેદા કરો, પાર્થ તુમ ગાંડીવ મેં ટંકાર કો પેદા કરો. અને મને જ્યારે મોકો મળ્યો છે ત્યારે આ મંચ ઉપરથી હું પ્રેરણા મૂર્તિ ભારતી શ્રીજીના ચરણોમાં હૃદયથી 11,000 કરતા પણ વધારે અહીંયા જ્યારે બહેનો છે ત્યારે વંદન કરું છું. એમને જો પ્રેરણા ન આપી હોત, એમને માર્ગદર્શન ન આપ્યું હોત તો આજે આપણે અહીંયા સુધી ના પહોંચ્યા હોત. ભારત માતા કી જય. અસ્તુ.
અર્ચના અર્ચના મટીને ડોક્ટર અર્ચના બની, એનો સંપૂર્ણ શ્રેય જો કોઈને આપવો હોય ને તો એમના માતૃશ્રીને. અને એટલા માટે વિનંતી કરું છું કે આપણે અર્ચનાબેનનું સન્માન નથી કરવું, પરંતુ એમના મમ્મીનું, એમના માતૃશ્રીનું સન્માન કરવું છે. તો એમના માતૃશ્રી નૈનાબેનને વિનંતી કરું છું કે આપ દીકરીને સાથે લઈને મંચમાં મધ્યસ્થ થશો અને આપ શ્રીને અમારે સન્માનિત કરવા છે જોરદાર તાળીઓથી. હવે હું એમને ડોક્ટર અર્ચના કહીશ, તો જોરદાર તાળીઓથી આપણે ડોક્ટર અર્ચના અને એમની માતૃશક્તિને વંદન કરીશું. સંસ્થાના પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબને વિનંતી કરું કે આપ ડોક્ટર અર્ચના ત્રિવેદી અને એમના માતૃશ્રીને ખેસ અર્પણ કરી અને સન્માનિત કરશો. ખૂબ ખૂબ આભાર અર્ચના બેન અને એમના માતૃશક્તિનો, નૈનાબેનનો, બંનેનો ખૂબ ખૂબ આભાર. અને હવે આજે સંજોગો વસાત જોરદાર તાલી હો જાય. માં અને દીકરી બંને એકબીજાના પૂરક હોય છે અને દીકરી એ હંમેશા એ માએ ચીંધેલા રસ્તા ઉપર જ ચાલતી હોય છે. એટલે માં જેટલી મજબૂત ને દીકરી એટલી જ મજબૂત હોય છે, એ આપ સૌએ પણ શીખવાની જરૂર છે. ખૂબ ખૂબ આભાર.